દ્વારકાધીશ. અમારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જો નિશાળેથી જઈને આપણે પાસે ઘેર આવતા રહ્યા છીએ. પેપર પૂરા થઈ ગયા એટલે તે મિત્રો, આપણે પેપર પૂરા થઈ ગયા છે એટલે હજી કાલે જવાનું છે નિશાળે. તો આપણે નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હમણે વિશાલ તો નિહાળે ગયા છે મારા ભાઈ, એ હમણે લગભગ રજા લઈને પાછો આવવાનો છે મિત્રો. તો આપણે બ્લોગ શરૂ કરી દીધો. અંદર બધા હોતા છે એટલે બધા નહીં, મારા મમ્મી પોતા છે, બીજા બધા ગયા કામ. મિત્રો, આપણે એકલા બ્લોગ બનાવ્યું છે નીચે જવાને ટાઈટે તો હજી મેં કોટ જ પહેર્યો મિત્રો. તો આવું બધું છે મિત્રો, જોઈ લો મિત્રો. માતાજી મંદિર પરથી આપણે બ્લોગ શરૂ કર્યો છે મિત્રો, તમે જોઈ શકતા હશો. તો આવું બધું છે મિત્રો, તમે જોઈ શકતા હશો. મારી સિવાય એટલામાં કોઈ છે નહીં, જોઈ લો, કોઈ છે નહીં. એટલે મેં કીધું બ્લોગ ચાલુ કરી દઈએ. તેમાં મિત્રો મેં બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. તો મિત્રો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તમે લાઇક શેર સબસ્ક્રાઈબ એ નથી કરતા મિત્રો. તમે બ્લોગ જુઓ પણ તમે લાઇક શેર સબસ્ક્રાઈબ નથી કરતા. તો જલ્દી જલ્દી લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. લાઇક કરવાનું તમને કંઈ પૈસા મળે છે? પૈસા તો દેવા પડે નહીં. તમે લાઈક કરતા રહીજો એટલે અમે આગળ વધતા જઈએ મિત્રો. તો તમે લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખ્યું હોય તો બ્લોગની એન્ડ સુધી બન્યા રહીજો, બરોબર? બાકી તો જો અહીંયા આપણે રમીએ છીએ અત્યારમાં બંગડીએ, જોઈ લો, આવી વાતની બંગડીને આપણે સાયકલ ઉપર બેઠા છીએ. આવું છે બધું મિત્રો. પછી કાલ બુધ, આજ ગુરુ, પણ કાલ શુક્ર, પછી સોમદી શનિવાર, એટલે શનિવારનો પણ એક બ્લોક આવી જશે મિત્રો, શનિ રવિનો. પણ તમારે વાઇટ જોવી પડશે મિત્રો, શનિ રવિનો બ્લોક આવે કે ન આવે, બરોબર? તો આવું બધું છે મિત્રો. મિત્રો, સૂર્ય દાદા સામે આવે છે એટલે મેં કીધું અહીં ગયા વહી જઈએ મિત્રો. તો જોઈ શકો છો, પાછા આપણે હતા ને અહીંયા આવતા રહ્યા છીએ, જોઈ લો. તો ચલો જોઈએ આપણે અંદર અહીં ક્યારે જઈએ ને જોવા અમારા ફૂલ ને એવું બધું છે, જોઈ શકતા હશો તમે. તો એવું છે મિત્રો. આપણે એવું કહે છે મિત્રો, અંદર કોક હોતું છે, અંદર કોક હોતું મિત્રો. તેમાં મિત્રો આપણે અંદર નહીં છે અને આપણે આટલામાં ને આટલામાં રખડવી. અને આ ગાડીના કાચમાં આપણે મોટું દેખાડ્યું એટલે તમને ખબર પડે ને કે આ અમારી ગાડી એમ. હા, તો કન્ટિન્યુ બ્લોગમાં બિના રહીજો મિત્રો. બાકી તો કંઈ નહીં. જો આપણે સુલો જગે એટલે સોરી મિત્રો.
આ મિત્રો એ કમળ છે અમારું. આમ તો તમે જોઈ લીધું કમળ. ને આપણે ના, આમ તો બહાર નહીં જવું મિત્રો, આપણે બહાર ઘણા બધા હોય ને એ નકામા હું એમને બ્લોકમાં લઉં અને પાછા તમે પછી લાઈક ને એવું કંઈ કરતા જ નથી. જો મિત્રો તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરશો ને તો હું એક આખો બ્લોગ બહારનો ઉતારીશ ને તમને અમારી શેરી દેખાડીશ કે કેવી છે કેવી નહીં. તો મિત્રો તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી તો જો આપણો લીમડો પવનનો હલે છે, આવું બધું છે. તો હાલો તમને હું બહાર જઈને બતાડું. બહાર જઈને મિત્રો આપણે આવતા રહીએ છીએ, પણ તમને બહારનું કંઈ દેખાડવાનું નથી, કેમ કે મેં તમને કીધું હતું કે તમે જો મિત્રો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વિડીયોમાં 2 લાઈક આવશે તમ તારે તોય વાંધો નહીં. તો તમને આખી શેરીનો તમને હું એક દિવસ હું એવો બ્લોગ તમને બતાડીશ. તો એવું બધું છે મિત્રો. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. બાકી તમને અમારું ઘર તો તમને ખબર જ છે ક્યાં આવ્યું, નાવડામાં, બીજે ક્યાં. અને જોઈ લો મિત્રો આપણે કપડાં એટલે કે કોટ પહેર્યો છે, અલગ તરીકે છે આપણે કોટ પહેર્યો છે. અને મંદિર છે આપણું. તો આવો છે મિત્રો બધું. ફોનમાં રિઝલ્ટ કેવું આવે છે એ બધું તમે જણાવજો કોમેન્ટમાં. તમે બધા યુટ્યુબમાં વીડિયો તમારા જોવો જ છો એ તો મને ખબર છે, પણ તમે લાઈક કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં, બરોબર? હા, બાકી તો ઓલું જો આપણે ધજા ફરકે છે રામની, હા મેં રામની ધજા ફરકે છે, તમને દેખાડું, જોઈ લો. આવું બધું છે મિત્રો. બાકી તમને મારો બ્લોગ કેવો તમને ગમે છે એ તમે કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટમાં ન કહો તો ઘેરે આવીને કહેજો. ના બાપા ક્યારે ન આવતો તમે કોમેન્ટમાં કહી દીજો. તમે પાછું અમારું ઘર ભાડ્યું નહીં હોય તો પછી અમારું ઘર જુઓ, તમારે અમારું ઘર જોવું હોય તો રામજી મંદિર શેરી ઊભી આવે સૈત્રી બાજુ. જો સામે સૈત્રી છે, સૈત્રી છે સામે, જો પતરાવાળી તમને દેખાય ઓલી સૈત્રી, એ સૈત્રી આપણે રોડ ઉપર આવે મિત્રો. તો તમારે મારા ઘરે આવવું હોય તમને અમારે મળવા, જેમ કે અમે એટલા બધા ફેમસ નથી થયા કે તમે અમને મળવા આવો, પણ તમારે અમારે ઘરે આવવું હોય તો એ સૈત્રી તમને દેખાય, સૈત્રી બહાર રોડે આમ રામજી મંદિર શેરી મળે. પછી તમારે સીધી શેરી પડે અહીંયા સીધું આવતું રહેવાનું. પછી તમને એક આંકર રોડ દેખાય છે, આ એ લીમડો દેખાય છે ઓલો જે તમને હમણાં મેં લીમડો દેખાડ્યો, તો એ લીમડે તમારે આવતું રહેવાનું. બાકી તો કંઈ નહીં, જો આપણે જઈ રહ્યા છીએ.
પછી જુઓ, બહાર તમને એક આવી મેળી દેખાય છે મંદિરવાળી, અને એક આવો લીમડો અને આ બાણું. તો તમારે આવું જવાનું હોય કે બારણા બાજુ. તો પછી શું તમારે મળીને તમારે મને શું કરવાનું કહું? કાંઈ નહીં, તમ તારે મળીને તમે ખુશ થાઓ. અને જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ બીજા નવા બ્લોગ.